R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરદારનગર પોલીસ સ્ટેશનની બહાર ગઈકાલે એક યુવક દ્વારા તલવાર લઈને પોલીસને ધમકાવતો તેવો વિડીયો વાયરલ થયો હતો. સરદારનગર પોલીસે યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Raees Saiyed, Ahmedabad.
Video viral થયો હતો, શું આ મામલો?
ગઈકાલે સરદારનગર પોલીસ સ્ટેશન આગળ એક ઈસમ તલવાર લઈને આવેલો હતો, જે બદલ કંટ્રોલ રૂમની વર્દી આધારે એરપોર્ટ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પીએસઆઈ મકવાણા સાહેબના રૂબરૂ ફરિયાદી બની ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ ભાઈનો આક્ષેપ હતો કે પોલીસે અમારા એક અરજીના કામે કાયદેસર કાર્યવાહી નથી કરી. એ બાબતે તપાસ ચાલુ છે અને એની વિરુદ્ધ અટક કરી અને આગળ અટકાયતી પગલાં પણ લેવાના ચાલુ છે.
સાહેબ, આ વિડીયો શું બનાવ્યો હતો અને શું એનું કહેવું હતું અને અત્યારે હાલ તેની સામે શું કાર્યવાહી કરવામાં આવી?
મેં કહ્યું એમ, એની એક અરજી એની વાઈફે કરેલી છે. એ ઈસમો બાબતે એનો આક્ષેપ હતો કે પોલીસે કંઈ કામ નથી કર્યું એ બાબતે, અને અત્યારે એના વિરુદ્ધમાં 135નો ગુનો દાખલ કરી અને કાયદેસરની અટકાયતને પગલાં લેવામાં આવે છે અને હજુ આગળ અટકાયતી પગલાં લેવામાં આવશે. એ પૂછપરછ ચાલુ છે અને આગળ તપાસ હજુ બતાવવામાં આવશે.
આ જે યુવક છે એની સામે અગાઉ ક્યાંય કોઈ ગુના દાખલ થયેલા છે?
એના વિરુદ્ધમાં અગાઉ અટકાયત પગલાં લેવામાં આવેલ છે.
સાહેબ, એની રજૂઆત શું હતી? એના પર ફેમિલી પર કોઈ અસોલ્ટ કર્યો હતો? શું રજૂઆત હતી? એનું કેવું શું હતું?
એ બાબતે કોઈ અમારી જોડે રજૂઆત આવેલ નથી. એની ફેમિલી ઉપર જે એસોલ્ટની વાત કરે છે એવી કોઈ વસ્તુ અમારા ધ્યાન પર હજુ સુધી આવેલ નથી અને જો એવું હશે તો કાયદેસર કાર્યવાહી આરોપી વિરુદ્ધ કરવામાં આવશે.
સાથે એક નાનો બાળક પણ દેખાતો હતો વિડીયોમાં અને એના હાથમાં છરી છે.
એ બાબતે કોઈ પુષ્ટિ થયેલ નથી.